અંદર એન્ટર થતા જ તમે બાકી જો આમ ફર્નિચર બર્નિચર, આમ મીટિંગ બીટિંગ ની જગ્યા ને બાથરૂમ બાથરૂમ ને આ રૂમ હે કે હોલ હે?
અમે જ્યારે નવું આગળ કર્યું ને ત્યારે વેપારી હોય, અંગત મિત્રો હોય કે રૂમ નાના છે, પછી આપણે એને દરિયો જ આપી દીધો.
હા હા બરાબર. બાકી તમે આમ રૂમોની અંદર કઈ ઘટવા દીધું જ નથી. પંખા બંખા નવા માર્યા હે, ટીવી મૂકી હે, કમ્પ્લેટ આખી હે. તો તો મને લાગે આખી કોક જાન લઈને આવે તો તમે હમાડી દે એમ હોય.
સવાય જાય.
કદાચ સેટેથી કોઈનું હકપણ બકપણ કર્યું હોય ને એકાદી બસ એક બે ભરીને આવે તો અહીંયા વાંધો નહીં. તો તો બાવી આ ને બાવી ઓલા ચુમ્માલી થઈ ગયા ને ટોટલ.
ચુમ્માલીસ રૂમ.
આમ તો જે લોકેશન ઉપર આપણે જમવા માટે અવારનવાર આવતા હતા એ લોકેશન એટલે કે મહેન્દ્રનગર ચોકડી, ઉમા હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ. આમ તમે જો આમ ક્યાંક ક્યાંક એરપોર્ટ બેરપોર્ટ જાતા હોય એવો ઓવરબ્રિજ આખું મસ્ત મસ્ત બનાવ્યો છે. અને આમથી આમ અંદર આપણે એન્ટર થાય એટલે તમે જુઓ આગળનું મોઢું જ નાનું છે, બાકી અંદર તમે આવો એટલે બધું જબરું જબરું જ કિશનભાઈએ કર્યું, બરાબર ને? એમ શું કે આપણે આ ઉમા હોટલને તો લગભગ જાજો ટાઈમ થઈ ગયો કા?
બસ આનંદ કે આપણે સત્તર અઢાર વર્ષ
ઓહો હો હો,
આપણે એક આગળથી નાનેથી ચાલુ કર્યું હતું અને પછી આગળ આ નવું કર્યું.
આગળથી નાનેથી, બાકી અંદર તો બધું જબરું જબરું હે. તમે અહીંયા ખાલી આમ આવીને તમે જુઓ, આ આખે આખું આપણે નવું ડેવલપ કર્યું કા?
આ બધા નવા રૂમ કર્યા છે.
બરાબર. અહીંયા આપણે હોટલ તો એઝ it is ચાલુ જ ને, ત્યાં શું શું આપણે જમવા મળે છે?
રેસ્ટ નીચે સવારમાં આપણે બ્રેકફાસ્ટ હોય, પછી બપોરે ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, સાંજે સાઉથ ઇન્ડિયન,
બરાબર. હા હા બરાબર. રેડી કેવું ચાઇનીઝ પંજાબી ની તો બધું કમ્પ્લીટ.
ચાઇનીઝ, પંજાબી તો કન્ટિન્યુ.
અને આપણે કંઈક આગળની સાઈડ રૂમો હતા એ કેટલા હતા, કેવી રીતે હતા?
આપણી પાસે આગળ બાવીસ રૂમ હતા, પછી આ નવા ડેવલપ બાવીસ કર્યા છે.
એમ ને એમ ને એ કેવી રીતે કે એક બેડ વાળા છે, ટુ બેડ છે, કેવી રીતે છે?
આપણી પાસે સિંગલ પર્સનથી લઈને ફોર પર્સન, કોઈ માન કે બે પર્સન છે સેપરેટ જોતા હોય તો સેપરેટ મળી જાય, થ્રી પર્સન છે એને સેપરેટ જોતા હોય તો મળી જાય, ફોર પર્સન છે એને સેપરેટ જોતા હોય તો મળી જાય.
હા હા હમ હમ મળી જાય.
જે જેવી રિક્વાયરમેન્ટ એવા રૂમ છે આપણી પાસે.
રેડી.
આ ફોર પર્સન માટે
બરાબર. આરામથી ચાર લોકો અહીંયા આવી શકે, સૂઈ શકે, આરામ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા. એસી બેસી કમ્પ્લીટ એમ ને?
કમ્પ્લેટ.
રેડી કહેવાય. લ્યો,
આપણી પાસે બેન્કેટની પણ છે સુવિધા.
જમણવારે અહીંયા થઈ જાય, મહેમાનોને રહેવા માટે રૂમય મળી જાય અને હગાઈ, એન્ગેજમેન્ટ કે પ્રસંગ કંઈક નાનો મોટો બેન્કેટ હોલની અંદર કાઢવો હોય તો એ વ્યવસ્થા અહીંયા ઉમાની અંદર જ થઈ જાય. એવી વ્યવસ્થા અહીંયા કિશનભાઈ કરવાના હે. રેડી ને? એ આપણે ચાલુ થતા કેટલો વાર લાગશે?
ત્રણ મહિના ચાર મહિના સમથિંગ.
બરાબર. તો તો દિવાળીએ નવા વર્ષ સરપ્રાઈઝ છે એમ ને?
હા, દિવાળીમાં સરપ્રાઈઝ.
રેડી કહેવાય. લ્યો, નવા વર્ષથી મુહૂર્ત. મા મહિનાનું બુકિંગ ચાલુ નથી કર્યું ને?
ના, કર્યું નથી હજી.
રેડી કહેવાય લ્યો. એટલે દિવાળી પછી એ બેન્કેટ હોલ પણ આપને જોવા માટે અહીંયા મળવાનો છે. એ સિવાય જતા જતા વિશેષ કંઈ કહેવા માંગતા હોય તો?
ના, બસ મોસ્ટ welcome. અત્યારે તહેવાર છે, ફેમિલી સાથે પધારો અને આનંદ માણો.
એમ ને? હમ હા, એમ ઘરનાને મૂળ આ તહેવાર ઉપર રહોડામાંથી થોડોક આરામ આપજો, બારોબાર જમાડજો અને તહેવારનો આનંદ ઘરે આવેલા ભાણા ભાણી, રક્ષાબંધનની બેન રાખડી બાંધવા આવે ત્યાં ખારી હોટલમાં જમાડજો ને મજા મજા કરજો. એક thank you so much અમારી સાથે જોડાવા માટે.
Welcome.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.